ગીર સોમનાથ જિલ્લાના જામવાળા વન વિભાગની રેન્જમાં આવતા વિવિધ તળાવ પર વન વિભાગ અને પ્રકૃતિ પ્રેમીઓ દ્વારા પક્ષી ગણતરી હાથ ધરવામાં આવી હતી, જેમાં વિવિધ પ્રજાતિના વિદેશી પક્ષીઓ જોવા મળ્યા. પક્ષી ગણતરી દરમિયાન સોડવ તળાવમાં ફ્લેમિંગો, પેલિકન, નકટો ચમચો, નાની ડૂબકી, મોટી ડૂબકી, કરકરો અને કુંજ સહિત ત્રીસથી પાંત્રીસ જેટલી પ્રજાતિના પક્ષી તળાવમાં જોવા મળ્યા, જેમાં પંદરથી વધારે વિદેશી પ્રજાતિના પક્ષીઓ જોવા મળ્યા છે. દર વર્ષે વિદેશથી આવતા યાયાવર પક્ષીઓની અંદાજે પાસઠ પ્રજાતિ અહીં વેકેશન ગાળવા માટે આવે છે, જેમાં પેલિકન, ફ્લેમિંગો, કુંજ, કોમન ક્રૂ અને સોલવર સહિતની અલગ અલગ પ્રજાતિના પક્ષીઓ આકર્ષણનું કેન્દ્ર બન્યા છે.
એમાં મેક્સિમમમાં પચીસથી છવ્વીસ જેટલી પ્રજાતિ ઓલવેજ જોવા મળી છે, કારણ કે આ વર્ષે થોડુંક ક્લાઇમેટના કારણે જે ઠંડીની માહોલ જે શરૂ થવી છે એ છેલ્લા બે ત્રણ દિવસથી જ શરૂ થઈ છે, એટલે તો બી પક્ષીઓની સંખ્યા સારી એવી મળી છે. પણ આવનારા દિવસોમાં ખૂબ મોટી માત્રામાં પક્ષીઓ આ વેટલાઇનોમાં આવે છે, જેમાં ખાસ કરીને સોડમ બંધારા છે, નાનાવાડા બંધારા છે, જેને પાંચ પીપળા પણ કહી શકીએ, અને સરખડીનો આખો જે ખારા વિસ્તાર છે, જનનછા જોગી તળાવ જનનછા વિસ્તાર છે, આ બધા જ વિસ્તારમાં સ્ટાફ સાથે એક એક એનજીઓ રહી અને તે થોડાક એક્સપર્ટ જાણતા હોય એવા વ્યક્તિઓ પણ સાથે જોડાય અને જરૂર પડે ત્યાં બુકલેટનો ઉપયોગ કરી અને પક્ષીઓની ગણતરી કરતા હોય છે.
અને પક્ષીઓનો અંદાજિત આંકડો કાઢવામાં આવે. જે ગ્રુપ હોય તો એને બાયનોક્યુલરના માધ્યમથી જોઈ અને એની કેટલી સંખ્યા છે, એની સ્પીસીસ કઈ કઈ છે, એના આઈડેન્ટિફિકેશનની બુકલેટો છે, જેના માધ્યમથી, બુકના માધ્યમથી કઈ કઈ સ્પીસીસ અહીંયા જોવા મળે છે એનું અંદર ઓબ્ઝર્વેશન કરવામાં આવે.
અને ત્રણ વિસ્તાર નોખા નોખા પડે છે એટલે અમે ત્રણ ટીમ પાડવામાં આવેલી હતી. એક છે સોડમ બંધારા વિસ્તાર, ત્યાં એક ટીમ હતી. એક નાનાવાડા વિસ્તાર છે, ત્યાં એક ટીમને મોકલાવી હતી અને એક સરખડી વિસ્તાર છે તો ત્યાં એક ટીમને મોકલાવી હતી. કાલે એક પહેલા તબક્કાનું જે ગણતરી હતી એ પૂર્ણ કરી હતી અને બીજા તબક્કાની ગણતરી આજે ચાલુ કરી છે.